વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી પૂરી થઈ છે અને હવે પરિણામની રાહ જોવાઈ રહી છે. જોકે અહીં ત્રિપાંખીયો જંગ હતો, પરંતુ સીધી ટક્કર ભાજપ અને આપ વચ્ચે હતી. 19 તારીખે થયેલા મતદાનમાં કુલ 56.89% મતદાન થયું છે, ત્યારે હાલ તમામ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. સાથે જ આજે બે ગામમાં ફરીથી મતદાન થયું છે, ત્યારે વિસાવદરના કયા ગામોમાં સૌથી વધુ અને ક્યાં સૌથી ઓછું મતદાન થયું છે તેના પર નજર કરીએ. સાથે જ વધુ મતદાન કોના માટે ફાયદારૂપ અને ઓછું મતદાન કોને ભારે પડી શકે છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આવો વિસાવદરના ગામડાઓના મતદાનની ટકાવારીના ગણિત પર નજર કરીએ વાત ગુજરાતી પર. સૌથી પહેલા વાત કરીએ ઓછા મતદાનની, તો વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં સૌથી ઓછું મતદાન ભલગામ મતદાન મથક પર માત્ર 38.15% જ થયું છે. અહીં કુલ 616 જેટલા મતદારો છે, જેમાંથી માત્ર 235 લોકોએ જ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેના કારણે અહીં ખૂબ ઓછું મતદાન નોંધાયું છે. સાથે જ ભલગામ એકમાં પણ 45.53% મતદાન નોંધાયું છે, જ્યારે બિલખા મતદાન મથક એકમાં 1141માંથી માત્ર 445 લોકોએ જ મતદાન કરતા માત્ર 39% જ મતદાન અને બિલખા ચારમાં પણ 39.73% મતદાન થયું છે. તો કનકાઈમાં પણ 39.34% મતદાન થયું છે. મહત્વનું છે કે કનકાઈમાં કુલ મતદારો માત્ર 122 છે, જેમાંથી માત્ર 48 લોકોએ જ મતદાન કરતા સરેરાશ મતદાન કરતા અહીં ટકાવારી ઘણી ઓછી રહી છે. આ સાથે વેકરિયા ગામમાં પણ ઓછું મતદાન નોંધાયું છે. અહીં મતદાન મથક 1 પર 45.6%, મતદાન મથક 2 પર 43.52% અને વેકરિયા મતદાન મથક 3 પર 45.70% મતદાન થયું છે. હવે વાત કરીએ સૌથી વધુ મતદાન થયેલા ગામડાઓ પર નજર કરીએ તો સૌથી વધુ મતદાન થનાર ગામમાં સૌથી પહેલા નામ આવે છે રૂપાવટી ગામનું. અહીં કુલ મતદારો 310 છે, જેમાંથી 270 લોકોએ મતાધિકારનો ઉપયોગ કરતા અહીં 87.10% મતદાન નોંધાયું છે. જ્યારે બીજા નંબરે સૌથી વધુ નવી ચાવણમાં મતદાન નોંધાયું છે. અહીં કુલ 84.53% જેવું ઊંચું મતદાન નોંધાયું છે. આ ઉપરાંત મહુડી ગામમાં 76.42% તેમજ કાગચીયાળા ગામમાં 72.99% મતદાન થયું છે. જ્યારે ખાંભા ગીર 1માં 71.33% અને ખાંભા ગીર 2માં 73.76% મતદાન નોંધાયું છે. તો પસવાળા ગામમાં પણ 422 લોકોએ મતદાન કરતા અહીં 76.456% જેટલું ઊંચું મતદાન નોંધાયું છે.
જ્યારે આણંદપુર 1માં 71.83% અને આણંદપુર 2 મતદાન મથક પર 74.79% મતદાન નોંધાયું છે. મહત્વનું છે કે આણંદપુરમાં પાટીદાર મતદારોની સાથે આહિર મતદારોનું પણ વર્ચસ્વ છે. બીજી તરફ પાતાપુર 1 મતદાન મથક પર 69.57% મતદાન નોંધાયું છે. આ મતદાન મથકમાં કુલ 851 મતદારો આવે છે, જેમાંથી 592 લોકોએ મતદાન કરતા સરેરાશ મતદાન કરતા અહીં મતદાનની ટકાવારી ખૂબ વધારે છે. તો આ તરફ સણાથા ગામમાં પણ 71.30% જેટલું મતદાન નોંધાયું છે. વધુ મતદાન થયેલા બીજા ગામો પર નજર કરીએ તો ઈશાપુરમાં 65.58% મતદાન નોંધાયું છે. મતદાન મથક 20માં આવતા બામણવાડા ગામમાં કુલ મતદારો 691 જેટલા છે, જેમાંથી 491 લોકોએ મતદાન કરતા અહીં 71.6% જેટલું મતદાન નોંધાયું છે. જ્યારે મોટા અવડતિયાળા ગામમાં પણ 66.84% જેટલું મતદાન નોંધાયું છે. તો હડમતિયા વિશાળ 1 અને 2 બંને મતદાન મથક પર 66%થી વધુ મતદાન નોંધાયું છે. જ્યારે પાટલા ગામમાં 633માંથી 413 જેટલા મતદારોએ મતદાન કરતા અહીં 65.24% જેટલું મતદાન થયું છે. વાત ભાટ ગામની કરીએ તો અહીં 69.27% મતદાન થયું છે. માંડવા અને કરિયા ગામમાં પણ 66%થી વધુ મતદાન નોંધાયું છે. તો નવી ધારી ગુંદાળી 1માં પણ 69.86% મતદાન થયું છે. હવે વાત કરીએ જાંબાળા ગામની તો અહીં 68.55% તથા લીલિયા ગામમાં 66.63% જેટલું મતદાન થયું છે. આ તરફ પીપરવડ 2 અને જૂની ચાવણ તેમજ 1 મતદાન મથક પર 66%થી વધુ મતદાન નોંધાયું છે. જ્યારે રતાંગ અને મિયાવડલા ગામે 67%થી વધુ મતદાન થયું છે. તો લેરિયા ગામે પણ એક મતદાન મથક પર 66.67% જેટલું મતદાન થયું છે. તો બીજી તરફ હરિપુર ગામમાં 68.71% અને નાના હડમતિયા ગામમાં 68.99% તેમજ સુખપર ગામમાં 71.45% જેટલું મતદાન નોંધાયું છે. હજુ કેટલાક મતદાનની વધુ ટકાવારી ધરાવતા ગામો પર નજર કરીએ તો ગોરખપુરા ગામમાં 68.86%, દેસાઈ વડાળા ગામમાં 65.53% તેમજ કુગા ગામમાં 67.96% મતદાન નોંધાયું છે. જ્યારે પ્રેમપરામાં 2 મતદાન મથક પર 67.37%, જાવલડી ગામમાં 69.77% તેમજ ભૂતડી ગામ 2માં 70.88% મતદાન થયું છે. તો આ તરફ ઝાંઝેસર ગામમાં પણ 65.18%, હસનાપુર ગામમાં 68.94% અને માણદિયા ગામમાં 68.29% તેમજ રાજપરા ગામમાં 67.54% જેટલું મતદાન નોંધાયું છે.
મિત્રો, આ હતા વધુ અને ઓછા મતદાન કરનાર ગામડાઓ. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ ઓછા અને વધતા મતદાન કરનાર ગામડાઓ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને લાભ કરાવશે કે આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયન, એ સૌથી મોટો સવાલ છે. જોકે સોમવારે બપોર સુધીમાં પરિણામ જાહેર થઈ જશે અને સતત ચર્ચામાં રહેલી વિસાવદર વિધાનસભાનું ચિત્ર પણ સ્પષ્ટ થઈ જશે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહેશું અને મળતા રહેશું વાત ગુજરાતી પર.